જય માતાજી મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું યોગીની એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. દરેક માસમાં શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં એક એક એકાદશી આવે છે. આ પ્રમાણે કુલ મળીને વર્ષની 24 એકાદશી થાય છે. વળી દર 3 વર્ષે અધિક માસ આવે ત્યારે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને 26 એકાદશી થાય છે. આ દરેક એકાદશીને જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે. એકાદશી વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું ઉત્તમ ગણાય છે. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપ દાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેના ઉપર ભગવાન પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. આ દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રમાણે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાનું. પછી બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું. જપ, ધ્યાન વગેરે કરી ઘેર આવી અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડી અને દક્ષિણા આપી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરી અને દક્ષિણામાં શક્તિ હોય તો ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું યોગીની એકાદશીની કથા. ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને પૂછ્યું કે હે કેશવ, મેં જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની નિર્જળા એકાદશીનું મહાત્મ્ય સાંભળ્યું છે. હવે મને કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ તેમજ મહિમા સંભળાવો. ભગવાન બોલ્યા કે હે ધર્મરાજ, હું તમને અતિ ઉત્તમ વ્રત કહું છું, જે પાપનો નાશ કરનાર, ભક્તિ તથા મુક્તિ અપાવનાર છે, જે જેઠ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી યોગીની એકાદશીનું વ્રત છે. તે અંગેની એક પ્રાચીન કથા હું તમને સંભળાવું છું. અલકાપુરીના અધિષ્ઠાતા કુબેરજી નિત્ય શિવ પૂજન કરતા હતા. પૂજા માટેના પુષ્પો હેમમાલી નામનો કુબેરનો સેવક તાજા લઈને આવતો હતો. આ સેવકની પત્ની અત્યંત રૂપાળી હતી. તેનું નામ હતું વિશાલાક્ષી. હેમમાલી તેના ઉપર એટલો બધો મુગ્ધ બન્યો હતો કે તે માટે મોટે ભાગે રૂપાળી પત્ની સાથે કામ પાશથી બંધાયેલો રહેતો હતો. એક વખત સેવક હેમમાલી માન સરોવરમાંથી ફૂલની છાબ ભરીને લાવ્યો, પણ પત્નીના મોહને લીધે તે ફૂલો કુબેરના મહેલ સુધી પહોંચાડવાનું ભૂલી ગયો. કુબેર તે પૂજાખંડમાં ફૂલોની રાહ જોતા શિવ પૂજન માટે બેઠા હતા. બપોર સુધી તેની રાહ જોતા પૂજાખંડમાં બેસી રહ્યા, પણ સેવક શાનો આવે? તે તો તેની પત્ની વિશાલાક્ષી સાથે આનંદ અને વિનોદ કરવામાં મગ્ન હતો. કુબેરને તેના સેવક મારફતે તેના દુરાચારની ખબર પડી. તેને બોલાવીને તેને શ્રાપ આપ્યો કે હે દુરાચારી, તે દેવોનો દેવ મહાદેવનું તે અપમાન કર્યું છે, તેના ફળ રૂપે તને કોઢ નીકળશે. તું કુષ્ઠી થઈને સ્ત્રીના વિયોગમાં ઝૂરતો સદા નીચ સ્થાનમાં રહીશ. હમણાં જ તું અહીંથી નીચ સ્થળે જતો રહે. આટલું કહેતા જ હેમમાલી ત્યાંથી નીચ સ્થાનમાં પડ્યો. તે સાથે જ તે કોઢિયો પણ થઈ ગયો. તે એવા ઘોર જંગલમાં જઈને પડ્યો કે જ્યાં ખાવા પીવાનું કંઈ જ ન મળે. તે મહાકષ્ટ વેઠતો ફરતો ફરતો હેમાદ્રી પર્વત ઉપર ગયો. ત્યાં માર્કેન્ડેય ઋષિ જોવામાં આવ્યા. તેના ચરણોમાં નમસ્કાર કરીને ઊભો રહ્યો. ઋષિએ તેને કરુણાથી પૂછ્યું કે તું કોઢિયો શા કારણથી થયો છે? તો કોઢિયો હેમમાલી બોલ્યો કે હે મહર્ષિ, હું હેમમાલી નામનો કુબેરનો સેવક છું. કુબેરજી નિત્ય શિવ પૂજન કરતા હતા. હું તેના પૂજન માટે નિત્ય માનસરોવરમાંથી પુષ્પની છાબ ભરીને તેમને સોંપી દેતો હતો, એટલે તે પૂજન કાર્ય શરૂ કરી દેતા હતા. એક વખત હું માનસરોવરમાંથી છાબ ભરીને પુષ્પો લઈ આવ્યો, પણ મારા પત્ની સાથે આનંદ વિનોદ કરવામાં મગ્ન હોવાથી હું તે પુષ્પો કુબેરજીને પહોંચાડતા ભૂલી ગયો છું. કુબેરજીએ મારી ખૂબ જ રાહ જોઈ, પછી તેમણે ક્રોધે ભરાઈને મને કોઢિયો થવાનો શ્રાપ આપ્યો છે. તે સાથે જ હું નિર્જન અને જંગલમાં પડી ગયો છું. મને પૂર્વ કર્મનું સ્મરણ થવાથી હું અપાર કષ્ટ વેઠતો વેઠતો આપની પાસે શ્રાપના નિવારણ અર્થે આવ્યો છું. માટે હું મારા શ્રાપમાંથી છૂટું તેવું પ્રાયશ્ચિત મને બતાવો. હેમમાલીની પ્રાર્થના સાંભળી અને માર્કેન્ડ ઋષિએ તેને આશ્વાસન આપતા કહ્યું કે હે હેમમાલી, તું સાચું બોલ્યો છે, એટલે તેના તારા પાપનું પ્રાયશ્ચિત માટે હું તને ઉત્તમ વ્રત બતાવું છું. હવે જ્યેષ્ઠ માસ બેસે ત્યારે કૃષ્ણ પક્ષની એકાદશી એટલે કે યોગીની એકાદશી આવશે. તે એકાદશીનું વ્રત અને ઉપવાસ કરીને કરજે. તે વ્રતના પ્રભાવથી તારો કોઢ મટી જશે.
જ્યારે જેઠ માસની યોગીની એકાદશી આવે ત્યારે હેમમાલીએ શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક ઉપવાસ કરીને વ્રત કર્યું અને બીજે જ દિવસે વ્રતના પ્રભાવથી તેનો કોઢ મટી ગયો. પછી તે પોતાની સ્ત્રી પાસે જઈને નિત્ય સુખ ભોગવવા લાગ્યો. આ યોગીની એકાદશીનું ઉત્તમ વ્રત ઉપવાસ સાથે કરનાર 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બરાબરનું ફળ પ્રાપ્ત થાય છે. વળી સર્વ પાપનો નાશ થતાં અંતે સદગતિ મળે છે. જે ભાવિકો આ યોગીની એકાદશીનું વ્રત શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક કરે છે, તેની કથા વાંચે છે અથવા તો સાંભળે છે, તે આ લોકમાં સુખ ભોગવીને અંતે પ્રભુના ધામમાં જાય છે. તો મિત્રો, આજની વાર્તા અહીં હું પૂરી કરું છું. બધાને મારા